સુરત શહેરમાં જે રીતે ધોધમાર વરસાદ વરસ્યો હતો ત્યારબાદ સુરત મહાનગરપાલિકાના જે ભ્રષ્ટ અધિકારીઓ છે તેમની પોલ અહીં ખુલી ગઈ છે. આપ જોઈ શકો છો, અહીં મસ્ત મોટા જે ખાડા છે તે ખાડા નજરે પડી રહ્યા છે અને બીજી તરફ સુરત મહાનગરપાલિકાના જે તંત્ર છે તે અક્કલનું પ્રદર્શન કરી રહ્યા હોય તે રીતે એક તરફ વરસાદ ચાલી રહ્યો છે ત્યારે બીજી તરફ માત્ર ને માત્ર જે પથ્થર છે તે પથ્થર નાખીને જે કામગીરી છે તે પૂર્ણ કરી દેતા નજરે પડી રહ્યા છે. મહત્વની વાત છે કે હાલમાં થોડા સમય પહેલાં જ કરોડો રૂપિયાના ખર્ચે અહીં સુરત મહાનગરપાલિકા દ્વારા જે રસ્તો છે તે રસ્તો તૈયાર કરવામાં આવ્યો હતો, પરંતુ પહેલાં જ વરસાદે અહીં જે ખાડો છે તે ખાડો નજરે પડી રહ્યા છે. આપ જોઈ શકો છો, ઠેર ઠેર જે ખાડા છે તે ખાડા નજરે પડી રહ્યા છે. જે સ્થાનિક વાહન ચાલકો જ્યારે અહીંથી પસાર થાય છે ત્યારે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આપ જોઈ શકો છો, રિક્ષા અને ટેમ્પા ચાલક અહીંથી પસાર થઈ રહ્યા છે ત્યારે તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. માત્ર જે ખાડા છે તે ખાડા નામ પૂરતા અહીં પુરાણ કરી દેવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો, જે વરસાદ પડી રહ્યો છે, આ ખાડો પુરાશે?
પૂરાશે, વરસાદ રહી જાય તો આ જામ થઈ જશે.
આ તો હવે વરસાદ ચાલુ થઈ ગયો તો કઈ રીતે પુરાશે?
એ તો રે, એ તો વરસાદમાં તો પેલું પડી જાય ખાડો. વરસાદ આવે એટલે ખાડો જ પડવાનો છે.
પણ એવું નહીં, તમે અત્યારે પૂરો છો, વરસાદમાં રહેશે આ?
પણ રહેશે, ટકી જશે તો રહેશે.
ટકી જશે તો રહેશે.
હા, એ તો પેલો ગાડી અવર જવર થાય એટલે ખાડો જ પડ્યા કરે.
કેટલો સમય ટકશે?